લાઈવ ચેટ પર આપણું સ્વાગત છે. તમારો પેજની રક્ષા કરવાનું યાદ રાખો અને અમારા બે દસ કરો. ભરેલું હે કે ડાસ?
દેખાય ના.
બધું દે.
વાયરો નહીં એનું છે. બધું થોડોક વાયરો હું.
બળી જાય. વરસાદ નથી આવતો કે પવન થતો નથી.
આરોડિયાનો શું માથે.
હાય હાય લસી છે ની હાય છે. જય માતાજી ભરતનજી, જય માતાજી. કેવું છે તમારે, મજામાં? જમી લીધું હાલ દુકાન વધારીને ઘેર આવ્યો અને જમીને હવે તરત લાઈવ થયા છે. તમે જમી લીધું કે મોડું? કેમ છો ભાભી? તમને કે
મજામાં છે. તાપ લાગે છે જબર, શું વાયરો બહુ.
ગરમી બહુ છે, ગરમી.
કૂતરાને કોકે છૂટો ધોકો દીધો
પશુ હશે. આજે તો ગરમી છે જોરદાર, પવન છે નહીં અને ગરમી ભૂક્કા કાઢે છે. તાપ લાગે તો એસી લાવો, એસી. એટલે સાહેબ એસી એસી રાખે એવું મકાન જ નહીં.
બનાવશે પછી એસી ગોઠવી.
ના, બનાવી દીધું છે પણ હજી ટાઈલ્સ પ્લાસ્ટર બધું બાકી પડ્યું છે.
હાલ ટાઈસુય નથી છોડવી કે પ્લાસ્ટર નથી કરવું, રાગે રાગે.
ઘરે બીજે હે નમે બીજે રહો વાડા.
ઘર બની ગયું છે, પણ અમે હજી ઘેર રહેવા નથી ગયા અને ટાઈસું પ્લાસ્ટર સબ બાકી છે. પછી વળી કોક કરશું એસી બેસીનું, નકર આપણે પેલો ઘંટીયાનો હાથવાળો પંખાની સિસ્ટમ હતી, ખબર હે?
હવે એવા પંખા ક્યાં આવે હે? નહીં.
ચમતારી હજી મૂર્તિ પરિણામ તો નહીં લઈને જાતો.
એ રેલા હે હવે હોય એ.
એવો જહુ માતાજી તમારું સપનું તો પૂરું કરશે સો ટકા. મને વિશ્વાસ છે કે મારી જહુ મારું સપનું તો પૂરું કરવાની છે, એમાં તો કોઈ ખોમી જ નહીં. કોણ તમને ગરમી લાગે છે કે પંખો ચાલુ છે તમારે તો? પણ પોણી ને હોણે. અમારા ઘેર આવો. તમારા ઘેર અમે આખા સમીમાં રહેવા જ આવવાના. હા, પછી આવશું.
<laughs> લખતે.
પછી તમે એમ કહેશો કે આ તો રોજ રોજ આવે.
લખતે.
અમે દિવાળી પછી સમીમાં રહેવા આવશું એટલે આવશું, પણ પછી કંટાળશું કે આ તો રોજ આવે. આવડું મોટું ઇંગ્લિશ તો આપણને નથી ખબર પડતી હો ભાઈ. કેવડું મોટું, અમને તો આખા લીટા દેખાય. અમારે તો તમે આવો તો બહુ સારું. આવીએ આવીએ. હજી અમારે પાલનપુરના ખસા ગામમાં જવાનો વિચાર છે, દક્ષા ઠાકુરનો વીડિયો લેવા. અલા ભાઈ, ગુજરાતીમાં લખો, આ તો અમને તો બધો લીટર જ દેખાય છે.
લાગી
હરીશભાઈ નાયક કહે છે કે તમે વિડીયા તો સારા બનાવો છો, તો તમારો સપોર્ટ અને સહયોગ. હરીશભાઈ, અમારા વિડીયા જોવા માટે હરીશભાઈને આભાર. કેવું છે ભાઈ, મજામાં છો? દિલનો રે દરવાજો તારો ઉગાડીને રહીશ, આવશે તારો રમ્યો રાજા બાર જતા.
વાયરો આવ્યો છે.
ભક્તિ નિરભય કરો નર નારી, રોણી તયા નર લીધા તારી. બીજી લાઈક સાથે જય માતાજી. પ્રધાનજી, મરચું કેવું લાગ્યું હતું? મારી માની સોગન, હરુપારા હાટે ખવડાવ્યું હતું, પણ પછી ખાધું નતું.
અસલ હોય મરચાં તો તાર શું મરચાં ખાય.
તીખું તીખું ને એ સમીથી મું ને મું લાવ્યો હતો ને એની નાસ્તો બનાવ્યો હતો.
તે તમને તો શીખું લાગ્યું ને અમે તો ખાઈ ગયા મરચું રોટલી.
હા ભાઈ, ક્યાંથી છો? તો અમે સમી તાલુકાના દધાણા ગામથી છ. મરચું તમા તમારે ખાવું હોય તો આવજો, આ મરચું બહુ મસ્ત બનાવે.
વટવના છોકરા કે કોમે આવતા તો એમ ના કહેતા કે મરચું ખાવા જાવ.
બહુ બહુ એ તો સારું કર્યું તો આમ લગી એક જ મોઢું ભર્યું હતું ને કે આ બનેલું હતું, અને આપણે તીખું ખાતા નથી.
હમ.
દહીં નાખ્યું હતું અંદર, જીરું નાખ્યું હતું, લસણ નાખ્યું હતું, બહુ મસ્ત બનાવ્યું હતું, પણ આપણું કોમ નહોતું. વિરમજીને ઓળખો તો? વિરમજીને ઓળખો તો મિયા ગામ રહેતા. વિરમજીને ઓળખો? વિરમજીભાઈ ઓળખો? વિરમજી માધુજી ઓફ થઈ ગયા અને હું વિરમજી ભેગા ભણેલા છે. તમે કયા ગામથી છો?
ડોશી આવી, ડોશી આવી.
અને અમે બે ભાઈબંધ હતા જોરદાર.
એ તો સવારી ખબર પડે, પણ મેં ખાધું નહીં ને શું ખબર પડે?
અમે તો કાયમ ખાય અમારે શું.
વિરમજીને ઓળખો? મિયાગામ રહેતા વિરમજી અમારા દોસ્તાર પણ હતા, અમારા વાહના હતા અને અમે બી ભેગું જ ભણ્યા હતા. હદગામ તો તો હદગામ કોનો ભણો ભાઈ શું હતું? વિરમનો ભણો છે. વિરમ અમારે ઓફ થઈ ગયો છે. પહેલા અમરસિંહ બલ મોટરનું કામ કરે છે. સમરસી મોટરનું કોણ કોણ વિરમ તો કોણ કરે છે કામ? મારે પાટે પધારો રે, આન કળંગ રાજા રે. બસ મજામાં ચાલે છે. તમારે કેવું ચાલે છે? રાગે રાગે ચાલે જઈએ છીએ. અને તમે કહીને ગયા તા, વહી જશે જુગ ચાર યાલમાં રાજા રે. મારે પાટે પધારો રે, મારા મેલે પધારો રે, હાલમાં રાજા રે. ભાભી કેમ બોલતા નથી? ગરમી લાગે છે.
કાપો શું કે? થઈ રહ્યું પૂરું.